ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું કચ્છનું પરિણામ ત્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા, સામાન્ય પ્રવાહનું પંચાણું પોઈન્ટ પાંચ ટકા જાહેર. સામાન્ય પ્રવાહમાં સૌથી વધુ પરિણામ ભુજનું અને સૌથી ઓછું પરિણામ કેરા કેન્દ્રનું, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ પરિણામ માંડવીનું અને સૌથી ઓછું પરિણામ અંજાર કેન્દ્રનું જાહેર થયું. ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને વ્યવસાયલક્ષીનું પરિણામ જાહેર થયું છે, ત્યારે આજે કચ્છનું સામાન્ય પ્રવાહનું પરિણામ પંચાણું પોઈન્ટ પાંચ ટકા જાહેર થયું હતું, જેમાં ભુજમાં સત્તાણું ટકા, ગાંધીધામમાં છન્નું ટકા, માંડવીમાં ચોરાણું ટકા, અંજારમાં પંચાણું ટકા, ભચાઉમાં ત્રાણું ટકા, આદિપુરમાં ત્રાણું ટકા, રાપરમાં પંચાણું ટકા, નખત્રાણામાં છન્નું ટકા, નલિયામાં ત્રાણું ટકા, પાનધ્રોમાં પંચાણું ટકા, મુન્દ્રામાં બાણું ટકા, ખાવડામાં અઠ્ઠાણું ટકા અને કેરામાં બાણું ટકા પરિણામ જાહેર થયું છે. કુલ જિલ્લાનું પરિણામ પંચાણું પોઈન્ટ પાંચ ટકા જાહેર થયું છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં એ વન કેટેગરીમાં એકસો ને પચાસ વિદ્યાર્થીઓ, એ ટુ કેટેગરીમાં એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ, બી વન કેટેગરીમાં બે હજાર ચારસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અને બી ટુમાં બે હજાર આઠસો ને અગિયાર વિદ્યાર્થીઓએ રેન્ક મેળવ્યો છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ કચ્છનું ત્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા જાહેર થયું છે. એ વન કેટેગરીમાં સત્તર વિદ્યાર્થીઓ, એ ટુ કેટેગરીમાં પંચાણું વિદ્યાર્થીઓ, બી વન કેટેગરીમાં એકસો ને નેવ્યાસી વિદ્યાર્થીઓ, બી ટુ કેટેગરીમાં બસો ને તેતાલીસ વિદ્યાર્થીઓએ રેન્ક મેળવ્યો છે. વિજ્ઞાન પ્રવાહમાં ભુજનું પરિણામ બ્યાસી પોઈન્ટ નેવું ટકા છે, ગાંધીધામનું એંસી પોઈન્ટ સત્તાવન ટકા છે, માંડવીનું ચોરાણું પોઈન્ટ જીરો સાત ટકા છે, અંજારનું સત્યોતેર પોઈન્ટ સડસઠ ટકા જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહમાં કચ્છના સૌથી મોટું પરિણામ છે એ માંડવી શાળાનું છે, માંડવી શહેરનું છે. માંડવીમાં ચોરાણું પોઈન્ટ જીરો સાત ટકા અને સૌથી ઓછું સત્યોતેર ટકા અંજારનું જાહેર થયું છે. જ્યારે ખાસ કરીને સામાન્ય પ્રવાહમાં સૌથી વધુ પરિણામ છે એ ભુજનું જાહેર થયું છે અને સૌથી ઓછું પરિણામ છે એ નલિયાનું જાહેર થયું છે. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે આજે વિધિવત રીતે પરિણામ જાહેર થયું હતું. ઇન્દ્રબાઈ ગર્લ્સ સ્કૂલમાં તેઓએ વિધિવત રીતે પરિણામ જાહેર થયું કર્યું હતું. તેમની સાથે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનો સ્ટાફ પણ તૈનાત હતો. તેમની ઉપસ્થિતિમાં આ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને જિલ્લામાં સૌથી વધારે સો ટકા પરિણામ મેળવતી શાળાને પણ અભિનંદન આપ્યા છે અને સૌથી ઓછી પરિણામ મેળવતી શાળાને ટકોર કરી છે અને ખાસ કરીને જે ઝીરો ટકા શાળાનું પરિણામ આવ્યું છે તેમના માટે વિશેષ ધ્યાન આપી અને આ આગામી નવી એક રણનીતિ તૈયાર કરાશે તેવી પણ સંજય પરમારે જાહેરાત કરી હતી. ખાસ કરીને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના વરિષ્ઠ અધિકારીઓ મીનાબેન થાનકી, પરેશભાઈ સહિતના લોકો આજે પરિણામની કામગીરીમાં કાર્યરત જોવા મળ્યા હતા.
બોર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું, શું છે પરિણામ? સામાન્ય રીતે ગુજરાતનું સામાન્ય આપો અને પછી આપણે કચ્છનું ડિટેલમાં જાઓ.
અ, ગુજરાત માધ્યમિક અને શિક્ષણ અ, બોર્ડ દ્વારા આજરોજ બાર સાયન્સ અને બાર આર્ટ્સ કોમર્સનું પરિણામ જાહેર થયું છે. અ, ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો કચ્છનું પરિણામ આ વખતે ધોરણ બારનું પંચાણું પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે અને કચ્છ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનું પરિણામ ત્રાણું પોઈન્ટ ઝીરો સાત છે. એટલે અ, બોર્ડના પરિણામ કરતાં પણ કચ્છનું પરિણામ આ વખતે ખૂબ સારું છે. ટોટલ દસ હજાર બસો પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપેલી હતી અને એ વનના અંદર આપણે રેકોર્ડ બ્રેક એકસો પચાસ વિદ્યાર્થીઓ આવ્યા છે. ગત વર્ષે આપણે એકસો છત્રીસ હતા, એમાં પણ આપણે વધારો કર્યો છે. અને બીજા તેજસ્વી તારલા એ ટુ એ એક હજાર ત્રણસો પિસ્તાલીસ, બી વનના અંદર બે હજાર ચારસો અઠ્યાવીસ અને બી ટુના અંદર બે હજાર આઠસો અગિયાર વિદ્યાર્થીઓ આ પરીક્ષાના અંદર તેજસ્વી તારલા તરીકે ઉત્તીર્ણ થયા છે. અ, કચ્છના અંદર આપણે વાત કરીએ તો સૌથી વધુમાં વધુ પરિણામ એ કેરા કેન્દ્રનું મળ્યું છે આપણને અઠ્ઠાણું પોઈન્ટ સત્યાસી ટકા સાથે. અ, કેરા કેન્દ્ર આ વખતે પ્રથમ વખત હતું બારમાના અંદર અને પ્રથમ વખત જ ખૂબ સુંદર પરિણામ મળ્યું છે. આપણે બાર સાયન્સની વાત કરીએ તો બાર સાયન્સના અંદર બારસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આપણે પરીક્ષા આપેલી હતી. આપણે કચ્છનું પરિણામ જોઈએ તો ત્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા છે અને રાજ્યનું પરિણામ જોવા જઈએ તો ત્યાસી પોઈન્ટ એકાવન છે, એટલે લગભગ આપણે રાજ્યની બરાબરી ઉપર છીએ. પરંતુ તેજસ્વી તારલાના અંદર આપણે ખૂબ મોટો અ, વધારો થયો છે. એ વનના અંદર ગત વર્ષે આપણા બે વિદ્યાર્થીઓ અ, ઉત્તીર્ણ થયેલા હતા. આ વખતે સત્તર જેટલા વિદ્યાર્થીઓ એ એ વનના અંદર પાસ થયા છે. એ ટુના અંદર પણ અ, વિદ્યાર્થીઓના અંદર વધારો થયો છે. આ વખતે પંચાણું વિદ્યાર્થીઓ એ ટુમાં પાસ થયા છે અને બી વનના અંદર એકસો નેવ્યાસી અને બી ટુમાં બસો તેતાલીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. અ, આખા કચ્છની વાત કરીએ તો સૌથી વધુ પરિણામ એ માંડવી કેન્દ્રનું છે. દર વર્ષે માંડવી ટોપ ઉપર હોય છે, એ જ રીતે આ વખતે ચોરાણું પોઈન્ટ ઝીરો સાત ટકા સાથે એ માંડવી આપણું અ, પ્રથમ કેન્દ્ર બન્યું છે સૌથી વધુ રિઝલ્ટવાળું. આ ઉપરાંત જે તેજસ્વી તારલાઓ પણ વધેલા છે અને ખાસ કરીને સો ટકા પરિણામવાળી શાળાઓની વિગત અમે મેળવી રહ્યા છીએ, એના અંદર પણ વધારો થયો છે અને ખૂબ સારું પરિણામ આ વખતે કચ્છનું જોવા મળ્યું છે.
અચ્છા, ખાસ કરીને એ એનાલિસિસ આવ્યું કે કઈ હાઈસ્કૂલનું વધારે પરિણામ કચ્છમાં આવ્યું?
એટલે એ અ, દરેક હાઈસ્કૂલ વાઇઝ રિઝલ્ટ આપણને મળતું નથી, એટલે અમે ડેટા માગ્યો છે. કદાચ સાડા બાર એક વાગ્યા સુધી તમામ એ વન એ ટુવાળા વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ અને હાઈસ્કૂલ વાઇઝ રિઝલ્ટ પણ આપણને મળી જશે.
ઓકે.